તો Ahmedabad માં રેલવે મંડળે નવેમ્બર બે હજાર પચીસમાં ઇતિહાસ સર્જ્યો છે. આઠસો ને છ કરોડ અડસઠ લાખનું ઐતિહાસિક કલેક્શન કર્યું. ગયા વર્ષ કરતા આવકમાં પંદર પોઈન્ટ અઠ્યાસી ટકાનો વધારો થયો છે. માલવહન કરવાની આવકમાં પણ વધારો થયો છે. માલવહન કરીને રેલવેને છસો ને અઠ્યાવીસ કરોડ અડસઠ લાખની આવક થઈ છે. મુસાફરી, અન્ય કોચિંગ અને ટિકિટ ચેકિંગમાંથી પણ સારી આવક થઈ છે. તો ઔદ્યોગિક મીઠું, ખાતર, બેન્ટોનાઇટના નવા રેકથી કરોડોની વધારાની કમાણી થઈ છે. Ahmedabad મંડળે ફરી એકવાર પશ્ચિમ રેલવેમાં ટોચનું સ્થાન મેળવ્યું છે. તો અમદાવાદ રેલવે મંડળે નવેમ્બર બે હજાર પચીસમાં ઇતિહાસ સર્જી દીધો છે. આઠસો ને છ કરોડ અડસઠ લાખનું ઐતિહાસિક કલેક્શન કર્યું છે. તો ગયા વર્ષ કરતા આવકમાં પંદર પોઈન્ટ અઠ્યાસી ટકાનો વધારો થયો છે. મુસાફરી, અન્ય કોચિંગ અને ટિકિટ ચેકિંગમાંથી પણ સારી એવી આવક થઈ છે. ઔદ્યોગિક મીઠું, ખાતર, બેન્ટોનાઇટના નવા રેકથી કરોડોની વધારાની કમાણી થઈ છે.